ઝઘડિયાના રહીશ અને વર્ષોથી રહેલા પિતાના દીકરા સમી બે દીકરીઓએ અગ્નિદા આપી પુત્ર તરીકેની ફરજ નિભાવી હતી જાડેશ્વરના કાકા ટ્રાવેલ્સ ફળિયામાં રહેતા પંચોતેર વર્ષીય સ્વર્ગીય પ્રમોદભાઈ પટેલ છેલ્લા સાત થી વધુ વર્ષોથી પથારીવશ રહ્યા હતા હંમેશા હસતા રહેતા પ્રમોદ પટેલ ઉંમર અને બીમારીના કારણે લાચાર બન્યા હતા જોકે હિંમતના પાવર હાઉસ તરીકે ઓળખાતા પ્રમોદભાઈ દુઃખના સમયે પણ હંમેશા મોડા પર સ્મિત લહેરાવી લોકોના મન જીતી લેતા હતા પથારી વસ રહેલ પતિની અર્ધાંગીની બની પત્ની તરીકે જ્યોતિબેનની દિન રાતની સેવાના પણ વખાણવા લાયક બની હતી પુત્ર સમી બે દીકરીઓ અને જમાઈ પણ પોતપોતાના ઘર સંસારમાં વ્યસ્ત રહેતા હોય છતાં પુત્ર તરીકેની ફરજ નિભાવતા હતા આજ રોજ સવારે પ્રમોદ પટેલનું નિધન થયું હતું જેની જાણ બંને દીકરીઓને થતા તેઓ જાડેશ્વર ખાતેના નિવાસસ્થાને આવી પહોંચ્યા હતા હૈયાફાટ રુદન સાથે દીકરીઓએ પિતાને અંતિમ વિદાય આપી હતી પ્રમોદ પટેલને બે દીકરીઓ હોય શમશાને અગ્નિદા આપવાની ચર્ચાઓ વચ્ચે જેમિનીબેન અને બિરલબેનને પુત્ર સમી બની પિતાને અગ્નિદા આપી પુત્ર તરીકેની ફરજ નિભાવી હતી આજના આધુનિક યુગમાં સમયની સાથે રીત રિવાજોમાં પણ બદલાવની જરૂરત છે જેના ઉદાહરણ રૂપે બંને દીકરીઓએ પિતાને અગ્નિદા આપી એક ઉદાહરણ કાયમ કર્યું હતું